આમોદ ખાતેના પુરસા ગામના તળાવમાં એક્વેરિયમમાં એર્નામેન્ટલ એટલે કે માત્ર આકર્ષણ માટે યુઝ થતી એક માછલી હાલ સમગ્ર ગુજરાત અને દેશના તળાવો, જળાશયો, નદીઓના જીવ તેમજ જળસૃષ્ટિ માટે ખતરો બની છે. અમેરિકાના એમેઝોન નદીમાં મૂળ મળી આવતી આ માછલી ચાર વર્ષ પહેલા ગંગા નદીમાંથી મળી આવ્યા બાદ બે વર્ષ પહેલા નર્મદા નદીમાંથી પહેલી વખત મળી આવી હતી. અંકલેશ્વર તાલુકાના જૂના કાશિયા ગામના નર્મદા નદીમાં આ માછલી ફસાઈ હતી. હવે આમોદ તાલુકાના પુરસા ગામે તળાવમાંથી માછીમારીની જાળમાં આ અજીબ અને દુર્લભ માછલી ફસાઈ હતી. પ્રથમ નજરે આ માછલીને જોતા ભારે કુતૂહલ સર્જાયું હતું. આ દુર્લભ માછલીને જોવા માટે લોકો ઉમટી પડ્યા હતા અને અન્ય માછીમારો પણ આ દુર્લભ માછલીને જોતા આશ્ચર્યચકિત થઈ ગયા હતા. આ સકર માઉથ ફિટ કેટફિશ જે જગ્યાએ રહે છે ત્યાં પોતાનું સામ્રાજ્ય ઊભું કરી દે છે. આસપાસના અન્ય જીવ અને જીવસૃષ્ટિનો ખાત્મો કરી દે છે. સાથે જ જળાશયની ઇકોસિસ્ટમ ખોરવી નાખે છે. અનેક રંગમાં મળતી આ માછલી અમેરિકા ઉપરાંત તાઇવાન, ઓસ્ટ્રેલિયા પણ માં પણ જોવા મળે છે. પણ વિદેશની સરકારો પણ લોકો દ્વારા આ માછલી મોટી થતાં કુદરતી જળસ્ત્રોતમાં છોડી દેવામાં આવતા ચિંતિત બની ગઈ છે. લોકો એક્વેરિયમમાં બોટમ કે ગ્લાસ ક્લીનર તરીકે આપ લોકોનો બચ્ચા લાવી રાખે છે. સામાન્ય રીતે તેની જોડી પચાસથી દોઢસો રૂપિયામાં મળી આવે છે. પણ આ માછલી મોટી થઈ મહાકાય રૂપ ધારણ કરતા તેને અન્ય કુદરતી જળ સ્ત્રોતમાં છોડી દેવામાં આવે છે, જે હવે ખતરનાક બની રહ્યું છે. કર્ણાટક સરકારે તો આ માછલીના વેચાણ ઉપર પહેલાથી જ બેન લગાવી દીધો છે. ભરૂચ જિલ્લા કે ગુજરાતમાં પણ લોકો આ ફિશ મોટી થઈ તેને પોતાના એક્વેરિયમમાંથી કાઢી નદીઓમાં નાખવા લાગ્યા તો સ્થાનિક જળચર જીવોનું અસ્તિત્વ ધીમે ધીમે મટી જશે. નર્મદા નદીમાં જો આ સકર માઉથ કેટફિશનું પ્રમાણ વધ્યું તો હિલસા માટે સંકટ ઊભું કરી શકે છે.